Welcome to Chetus Kitchen. તો આજે આપણે ભરેલા કારેલાનું શાક બનાવવાના છીએ, પરંતુ ભરેલા કારેલા આજે ભર્યા વગર આજે ભરેલા કારેલાનું શાક બનાવવાનું છે. એવું ટેસ્ટી બનાવવાના છે કે તમે ભરેલા શાકને પણ ભૂલી જશો, એવું મસ્ત એવું શાક બનાવ બનાવશું આજે. અને આપણે જેટલી રોટલી બનાવશું ને એટલી ઓછી પડશે, એવું મસ્ત એવું ટેસ્ટી શાક બનશે આજે. તો એના માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ કારેલા લઈ, તો અહીંયા આપણે કારેલાની અંદર મીઠું લગાવીને પંદર પંદર મિનિટથી આપણે રાખી દીધા છે. અને એને આપણે સરસ પાણી ઉમેરીને ચોળી અને આની અંદરથી બી નીકળી જશે ચોળશું ને એટલે. અને એને જ અડધા ભાગની આપણે અહીંયા ડુંગળી સુધારી લીધી છે, આવી રીતે લાંબી લાંબી ચીરુમાં સુધારી લીધી છે. અહીંયા એક તલ, અહીંયા આપણે એક ચમચી જેટલા તલ લીધા છે, એક ચમચી જેટલી વરિયાળી. ગળપણ માટે અહીંયા આપણે ત્રણ ચમચી જેટલો ગોળ લીધો છે. જે પ્રમાણે તમને ગોળ ફાવતો હોય એ પ્રમાણે તમારે ગોળની પસંદગી, એટલે કે ગોળ તમારે લેવાનો છે. ગોળ અથવા તો તમે અહીંયા ખાંડ સાકર તમે લઈ શકો છો, પણ આ શાકની અંદર ગોળ અમે ગોળ તમે ઉમેરશો ને તો બહુ મસ્ત એવો શાકનો સ્વાદ આવશે. પોણી ચમચી જેટલી અહીંયા આમચૂર પાવડર ખટાશ માટે ખટાશ માટે લીધી છે. ગળપણ અને ખટાશને બેલેન્સ કરવા માટે પોણી ચમચી જેટલો મેં આમચૂર પાવડર લીધો છે. તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો તમે અહીંયા લીંબુ પણ લઈ શકો છો. બે ચમચી જેટલો આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે. બે ચમચી જેટલા આપણે ફરસાણના ગાંઠિયા લીધા છે. બે ચમચી જેટલા માંડવીના દાણા શેકીને લીધા છે. અહીંયા આપણે બે લીલા મરચાં સુધારી લીધા છે. એક ઇંચ આદુનો ટુકડો છે અને લસણનો ગાંઠિયો લીધો છે. અને આની આપણે દરદરી પેસ્ટ કરવાની છે. અને અહીંયા તલ, માંડવીના દાણા અને ગાંઠિયાને આપણે એની પણ દરદરી આપણે ભૂકો કરી લેવાનો છે. તો ચાલો આપણે મસાલો તૈયાર કરી લઈએ. અહીંયા આપણે પહેલાં માંડવીના દાણા અને તલને આપણે દરદરા પીસી લેશું. તો આપણે પંદર મિનિટથી આપણે આને મીઠું ચડાવીને રાખેલા, નીચે એકદમ પાણી થઈ ગયું છે. હવે આપણે આને ચોળી લેશું એકદમ, અને પાણી નાખીને એકદમ સરસ આપણે ચોળી અને નીચવીને કાઢી લેવાના છે. આમાંથી એકદમ સરસ ચોળી લેવાના, આવી રીતે બહાર દઈને ચોળવાના છે, એટલે આમાંથી બિયા નીકળી જશે. હા, પાણી નાખી તો અહીંયા આપણે એકદમ ચોળ્યું છે, એટલે જો બિયા એકદમ અલગ થઈ ગયા છે. તો હવે આપણે એને કારેલાને એકદમ સરસ આપણે મુઠ્ઠીની વચ્ચે દબાવી એકદમ નીચવીને પાણી કાઢી નાખવાનું છે, એટલે બિયા પણ અલગ પડી જશે. અહીંયા આપણે ત્રણ નાના ચમચા જેટલું તેલ ઉમેરીને એને ગરમ થવા દેશું. અહીંયા આપણે જે કારેલાને એકદમ સરસ મીઠાવાળામાં મીઠાવાળા પાણીમાં બોળેલા અને એકદમ સરસ નીચવીને કાઢી લીધા છે. તો બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ આપણે ઉમેરી અને કોટિંગ કરી લેવાનું છે.
બધા કારેલા આપણે ચણાના લોટથી કોટિંગ થઈ જવા જોઈએ. બે બે ચમચી આપણે ચણાનો લોટ અહીંયા ઉમેરી દીધો છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, બહુ ફાસ્ટ પણ નહીં ને સાવ ધીમો પણ નહીં. હવે આપણે કારેલા જે ચણાના લોટથી કોટિંગ કરીને રાખેલા એને આપણે ઉમેરી દઈશું અને આપણે કારેલાને ફ્રાય કરવાના છે. આવી રીતે તમે શાક બનાવશો ને તો જરા પણ કડવું નહીં લાગે અને ખાતા પણ માણસો ધરાશે ને એવું મસ્ત એવું આ કારેલાનું શાક બને છે. ભરેલા શાકને પણ ટક્કર મારી દે તેવું આપણું આ શાક બનશે. આપણે અહીંયા ગાંઠિયાનો ભૂકો છે દરદરો કરેલો એ અને તલ અને માંડવીના બીનો ભૂકો છે આ, અને ગોળ પણ અહીંયા ઉમેરી દઈશું આપણે. ગોળ પણ તમારા ઘરની અંદર જે રીતે ખવાતું એ પ્રમાણે અહીંયા ઉમેરવાનું છે. આપણે અહીંયા ત્રણ ચમચી જેટલો ગોળ ઉમેરેલો છે. આમચૂર પાવડર પોણી ચમચી જેટલો આમચૂર પાવડર છે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. થોડુંક સ્વાદ મુજબ મીઠું, મસાલા પૂરતું. આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. કારેલાને આપણે હલાવી લેવાના છે, ઉપર નીચે કરવાના છે. કારેલાને ઉપર નીચે કરી અને એંસીથી નેવું ટકા જેટલા આપણે કારેલાને પકાવવાના છે. અહીંયા મેં ધાણા ભાજી પણ ઉમેરી દીધી છે. કારેલાને આપણે ઝારામાં લઈને જોશું તો ચાકુથી કટ કરશું એટલે સરસ કટ થઈ જાય છે, તો સમજવાનું કે આપણે નેવું ટકા જેટલા કારેલા પાકી ગયા છે અને હવે આપણે આને ડીશમાં લઈ લેશું. અહીંયા આપણા કારેલા પાકી ગયા છે, તો ડીશમાં આપણે લઈ લેશું.
અહીંયા અડધી ચમચી જેટલો આપણે જીરું ઉમેરશું, એક ચમચી જેટલી વરિયાળી ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને ડુંગળીને સાતળી લેવાની છે આપણે. ડુંગળી એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. તમે આવી રીતે ક્યારેય શાક બનાવ્યું નહીં હોય, તમે ભરેલા કારેલાનું કારેલા ડુંગળીનું શાક પણ બનાવેલું હશે, આવી રીતે ક્યારેય નહીં બનાવ્યું હોય. તમે એકવાર મારી રીતે ટ્રાય કરી જોજો, તમને પણ આ શાક ખાવાની ખૂબ જ મજા આવશે. તો ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. તો અહીંયા આપણે ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે, તો લસણ, આદુ અને મરચાંની પેસ્ટને પણ સાતળી લેવાની છે. એનો કાચો સ્વાદ ન રહે ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. લસણનો કાચો સ્વાદ આવે શાકની અંદર તો શાકનો સ્વાદ નથી આવતો, એટલે કાચો સ્વાદ વયો જાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. કારેલા જે આપણે સાતળેલા તેલની અંદર એટલે કે તળેલા ફ્રાય કરેલા એને આપણે ઉમેરી દેવાના છે. મિક્સ કરી લેશું. આપણે હવે મસાલો તૈયાર કરીને રાખેલો એ પણ અહીંયા આપણે ઉમેરી દેવાનું છે. હલાવતા જાશું અને આપણે મિક્સ કરતા જાશું. અહીંયા અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરશું. સરસ આપણે મિક્સ કરી લેશું. એકદમ સરસ મિક્સ કરી અને આપણે ઢાંકીને થવા દેવાનું છે, એટલે કારેલાની અંદર મસાલાનો સ્વાદ એકદમ મસ્ત એવો બેસી જાય. હવે ઢાંકણ ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી આપણે પકાવવાનું છે, પણ સાવ ગેસ ધીમો રાખવાનો છે. તો અહીંયા આપણે પાંચ મિનિટથી શાક ધીમા ગેસ ઉપર પાકે છે અને હવે આપણે એને જોઈ લેવાનું છે. તો અહીંયા આપણું મસ્ત એવું શાક સરસ પાકી જ ગયું છે. તો સર્વિંગ પ્લેટમાં હવે શાકને આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા કારેલાનું શાક આપણું તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.